મિત્રો, સનેડો આવી ગયો છે આપણો નવો નવો. મિત્રો, આપણે સનેડાનું કરવાનું છે શ્રી ગણેશાય ઉદ્ઘાટન. અને મેડમે લઈ લીધી છે થાળી, ચોખા અને મેડમ, હાય મેડમ.
જય શ્રી કૃષ્ણ બધાને. આજ છે ને એક અમે નવું વાહન લીધું ને, એનું મારે હે ને ઉદ્ઘાટન કરવાનું હે. ભલે ઝીણકું, બરાબર? આમ તો હા, ભલે ને દોઢ, પણ ઘણા ને એમ થાય કે આને રિક્ષા લીધો એમાં હું પણ એમ ફોર વ્હીલ ગમે એટલા લાખની લઈ, ખેતરમાં હાલવાની નથી.
ઝીણકું ઝીણકું 1.5 લાખ રૂપિયા દીધા.
ગમે એમ ત્યાં વાવણા કરીએ, વખીણા નાખીએ, તઈ મોહમ આવે ને તઈ પૈસા આવે. હાલો તો આપણે ઉદ્ઘાટન કરી લઈએ.
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મારા કલેજાઓ, મારા નવો બ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. ને આજે આવે છે સનેડો, આપણે લીધો છે નવો ન્યૂ વેટ સનેડો, જે અત્યારમાં આવવાનો છે ખંભાળિયાથી. આની ઘર પૂગી આવ્યો, આપણે ફટાફટ દૂધ દેતા આવી. વહેલા ઉઠી ગયા છે અહીં. પછી જવાનું છે આપણે વળી ખાતાના થોડાક ફેરા કરવાના છે, એ બપોકાણે ફૂકણીમાં જવાનું છે. કામનું કોઈ જરાય વેરું નથી, ભેહુંનું કામ થઈ ગયું છે અત્યારમાં, એટલે વાંધો નથી. દૂધ દેતા આવી અને એ ભાઈ રસ્તો નથી દીઠો બહેન પાટીએથી, એને ભેગા લેતા આવી. એટલે પછી આપણે બતાવું તમને સનેડો કેવો આવ્યો હોય. હાલો, એકવાર દૂધ દેતા આવી ને સનેડો લેતા આવી બેન પાટીએથી. મિત્રો, સનેડો આવી ગયો છે આપણો નવો નવો. હાલો, હવે આપણે ટ્રેક્ટરનો હરાળો કરી નાખવા માંડી ફટાફટ. સીધા સનેડા વેલે કેવો છે કોમેન્ટ કરી દેજો ફટાફટ, અને બધા કોંગ્રેચ્યુલેશન કોમેન્ટમાં કરો ફટાફટ. આવો છે આપણો સનેડો, 10.5નું ઇન્જિન. અવાજ સાંભળવો જો ને, આ બે અહીંથી ચાલુ થાય ટ્રેક્ટરના, હવે એક અહીંથી ના થાય. ટ્રાય કરું હવે. થઈ ગયો, થઈ ગયો, એક આઈથી ચાલુ થઈ ગયો. મેડમ જાઓ આ હરખાય કાંઈ રાખી દઉં, ઘડી કાંઈ રાખી દઉં. આ ઉગમણે મોરે રાખી દીધો. પછી મેડમ નવરી થાય ને પછી ઓલા સાથિયાન કરીને મુહૂર્ત કરવું જોઈએ ને. જો કે જરીક આઈકો થાય, પણ આવું મુહૂર્ત બાકી છે કે કરી નાખીએ. ને આપણે અહીં લખાવવું હોય જય બાલવીમાં ટ્રેક્ટરમાં છે ને, આમાં લખાવી નાખશું. હાલો, એ પછી થઈ જાય ખંભારી જતા હું ત્યાં. અત્યારે એક કામ થઈ ગયું છે કમ્પ્લેટ ને હવે આપણે છે ને નીકળી જવાના છે. ટ્રેક્ટરનું કમ્પ્લેટ થઈ ગયું, ખાતરના ફેરા નાખવાના છે. લોડરે આવી ગયું છે, ટ્રેક્ટરે પૂગી ગયું. હવે હું પૂગું, હું જો તમે બતાવું તમને. હાય લંગડા, અમારો કૂતરો થોડાક લંગડા થઈ ગયો છે. અને લોડર ને ટ્રેક્ટર આવી ગયું છે, ભરાવાય માંડ્યું છે. હાલો, પછી મળી બીજું હું કલે જાઓ, ખાતરના ફેરા નાખી દઈ, થોડાક નાખવાના છે 5-6. કલે જાઓ, ખાતરનો ચોખ્ખો ફેરો ભરાઈ ગયો છે, ખાલી કરવાનો આયા છે, ભરવાનો આયા છે. હાલો મિત્રો, ખાતરનું કામ.
કમ્પ્લીટ પછી મળી. મિત્રો, આપણો સનેડો ફાઇનલી આવી ગયો છે ને આપણે આવી ગયા છે ઘરે. ખાતાનું કામ થઈ ગયું છે, 4-5 ફેરા નાખવાના તે ભરાઈ ગયા ને. હવે જો ટાંકી, આ શું કહેવાય, કુલર, સીટ, મિની ટ્રેક્ટરની પાટિયું, ચાલીનું ડિપ્રેશન એટલે એ લીપ, બેટરીવાળો, લાઇટ બાઇટ ને બધું સારી સુવિધા છે. સાદલી બાદલી મોજ આવી ગઈ છે. આવો છે આપણો સનેડો. અને પોપ્યુલેટર વાળો, ચેન નહીં પોપ્યુલેટર એવું છે. તો આ રીતનું આપણું છે કામકાજ. જો હવે એનો એક પંખો કાઢવાનો થાય કારા ટાણે, ત્યાં લગી ચાલશે. તો આવું બધું થઈ ગયું ને આપણે આ હાથીને ટ્રાય કરી, પણ આ હાથીની હે ને કમ્પ્લેટ હાલી જાય છે. અહીંયા હોલ કરાવી નાખીને તો હાલે જતા માચી ભૂટકી જાય, માચી કપાવવી કરતાં નવું હાથી લેવું સારું પડશે. સિંગલ લોટીઓ લઈ લે હું, ચોટી જાય આમાં. અને આપણે દાતાને બેલો આંખવાનું તો ટ્રેક્ટરનો બધો સ્ટોક પડ્યો હોય. જો તમે એક શિયા દાતા લેવા પડશે, બાકી સ્ટોક બધો પડ્યો હોય. ગાડી રાપુ બેલાની, બેલાને રાપુ, ટ્રેક્ટરના દાતા રાપડિયું બધું હે. 18ની જાળીઓની રાપડી છે આપણી કને. સ્ટોક બધો પડ્યો છે એટલે વાંધો નથી. એક્સલ, પાઇપ, દવા છાંટવાનો સેટ, બધી આપણે સુવિધા એવી છે એટલે કોઈ જાતનો કંઈ વાંધો નથી. હાલો મિત્રો, પછી મળીએ એકવાર. હવે આપણે પાણી વારી છે ને મેડમ આખરી ઉદ્ઘાટન કરવાની છે સનેડાનું. સાથીઓ બાથીઓ કરીને ઉદ્ઘાટન કરી નાખે ને. હાલો પછી મળી, સાથીઓ કરે તો મળી, બાકી ફાઇનલી સનેડાનું મુહૂર્ત કરી નાખીએ. હાલો હાલો મિત્રો, અમારે છે ને સનેડાનું ઉદ્ઘાટન કરવાનું થાય છે. મેડમજી આંખે અહીં સાથીઓ કરશે, અહીં ટીપકા કરશે અને હું શું. મિત્રો, આપણે સનેડાનું કરવાનું છે શ્રી ગણેશાય ઉદ્ઘાટન. અને મેડમે લઈ લીધી છે થાળી, ચોખા અને મેડમ, હાય મેડમ.
જય શ્રી કૃષ્ણ બધાને. આજ છે ને એક અમે નવું વાહન લીધું ને એનું મારે હે ને ઉદ્ઘાટન કરવાનું. હે ભલે ઝીણકું, બરાબર, આમ તો હા ભલે ને દોઢ, પણ ઘણા ને એમ થાય કે આને રિક્ષા લીધો એમાં હું પણ એમ ફોર વ્હીલ ગમે એટલા લાખની લઈ ખેતાતામાં હાલવાની નથી, ગમે એમ ત્યાં વાવણા કરીએ, વખીણા નાખીએ, તઈ મોહમાં આવે ને તઈ પૈસા આવે.
ઝીણકું ઝીણકું 1.5 લાખ રૂપિયા દીધા.
હાલો તો આપણે ઉદ્ઘાટન કરી લઈએ.
એક જાતનો બળદ જ લીધો કહેવાય આમ તો. અને આપણે બે બે કેમેરામેન થવાના છે, એક શોર્ટ વિડીયો માટે અને એક બ્લોગ બનાવવા માટે. અને મેડમ કરવાની છે આપણી સાથીઓ. અને ઢંડા સનેડા પર કેવું મસ્ત થંબનેલ બની જાય. હા યાર, હો નથી વ્યૂ કમ્પ્લીટ આવતું. રેડી. હાલો મિત્રો, આપણે કરી નાખી ફટાફટ સાથિયા શ્રી ગણેશાય. એક જ મિનિટ ચાલુ. હાલો રેડી. હાલો મિત્રો, શ્રી ગણેશાય. સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
મેળ ન
કા લાઈટ નડે, કાપી નાખો લાઈટ. હાલો એઠો હાથ નથી થતો, કઈ વાંધો નહીં, હાલશે, અસલ થઈ ગયો.
ત્રાહો બાંગો થઈ ગયો. હું એ ત્રાહો બાંગો છું ને. હાલ.
વાસણ તો ના.
પાછી મિત્રો બોલતી જાય પોતાને પોતે તો કરવો તો અસર.
પણ આ લાઈટ નડે છે કોણ તો.
એક, બે, ત્રણ, ડબલ કેમેરા મેળો એક જ આવી. કેવું લાંબુ આવે ને એ કઈ ખબર નથી. રેડી.
જી થાઉં.
ચોખા સોળે છે કેમેરામેન. આપણે ઓરિજિનલ કેમેરામેન થયા. મોજ. આહા જતા અરખ ને હેલી.
તો બસ 2 વર્ષ ત્યાં આવી એવું ઓરી આવે વારે ખરે ઓરી પછી જ ઉદઘાટન કરવાનું હોય.
સનેડા.
ભગવાનને એવી પ્રાર્થના છે કે હવે આવે ને એવી મારી બધી ઓરી આવે, બધે ઓરી પછી બધેના ઉદઘાટન કરવા પડે.
ના પરવા હવે દિવાળી, હવે હોળી નહીં, હવે દિવાળી નહીં, હવે હાઈતમ ઉપર પાછું ઉદઘાટન કરવાનું છે.
પરવા ફોરી પરવા હે ને
હાઈતમ માથે ઉદઘાટન કરવાનું છે ફૂંકણીનું. આપણે મોટી માંડવીની ફૂંકણી લેવાની છે.
જી.
હા, હવે જો ચોખાનું છાંટી લ્યો જરા, લાવો સારી જરાક દુખણા લઈ લે. ચોખા છાંટીને દુખણા લઈ લેવાય.
એવું
હા હા, એમ. વાહ વાહ, ગૌર બાપો ઘરનો હોય ને ઉપાધિ.
જી.
રેડી. હાલો, હવે જરાક ફોટો પાડવો હોય ને આવી ગયો છે સનેડો ને બધું. હાલો, ઉદઘાટન થઈ ગયું ને, ક્યારે પી ગયો હોય, લાઇટ આવી ગઈ.
ઓરી આ વખતે મારી ઓરી.
હા, કલે જાવ. ધાણાની ફૂકણી હાલે ધીમે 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 ધીમે. જો આપણો હામો જ ઘર છે, આ જાગતી અહીંયા આજતા એવું છે બધું મોજમાં. હવે આ કાલ છોટું ના ધાણા કાઢવાના છે, આજે આ ધાણા જો મિત્રો જરાક રહ્યા. વીડિયો ઉતારતા ભૂલાઈ ગયો હમણાં, વીડિયો કેદીના ઉતારતો નતો ને, બહુ યાદ નહીં આવે. હાલો મિત્રો, ધાણા નીકળી જાય પછી ઘરે જઈને મળીએ. આજનો બ્લોગ વીડિયો ઘણો લાંબો થઈ ગયો, પણ પછી હજી અડધો જવાના છે, અડધ ક્યાંય બહુ છે. હાલો પછી મળી. વાગી ગયા છે સાંજના 6 ને વાહિંદા પડ્યા છે આપણે હજી આમનામ, અને આપણે જવાનું છે અડધો. ઓળણી જોડાવી લીધી ગોડાઉનમાંથી. જો તમે કવડું આપણું ગોડાઉન છે. એક વાહુ સનેડો પડ્યો, હેન્ડ બ્રેક છોડાવતા ભૂલાઈ ગયા. હા, આપણે ગોડાઉનમાંથી નીકળી ગયા. તબેલો, ફૂકણી, હવે અડદ વાવવા જાવ. હાલા તો ફટાફટ અડદ વાવતા આવી. આ રીતની છે આપણી કન્ડિશન ભાઈ. હાલો બીજો હું મિત્રો અડદ વાવવા આવી ગયા છે. જો સીધી ગોલી હો, શિયાર ક્યારે થયા શિયાર કરવા. ઉનાળામાં મસાલા એટલા જ હોય ને. અડદ છે ગુજરાત 4. હાલો વાવી દઈ ફટાફટ, પછી ઘરે જઈને મળી. મિત્રો અડદ વવાઈ ગયા છે ને જાય છે ઘરે. હાલો હાંજ પડી ગઈ છે. હાલો આજનો બ્લોગ વિડીયો આપણે અહીં પૂરો કરી નાખી. કાલે નવો બ્લોગ સાથે. કાલે બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કાલે નવો બ્લોગમાં મળી ગયો.